પ્રભુ શ્રી gopallal ગોપેન્દ્રલાલજીનું વચનામૃત પહેલું, સંવત 1711, સ્થળ સોરઠ. વિષય છે વ્રજ તથા અખિલ વ્રજનું સ્વરૂપ, સેવનના પ્રકાર, મહાપ્રસાદનું સ્વરૂપ. એક સમયને વિશે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી સોરઠના પરદેશમાં પધાર્યા છે. ત્યારે વૈષ્ણવને ઘરે પધાર્યા, ત્યાં બીજા વૈષ્ણવો દર્શન કરવા આવ્યા. ત્યારે વૈષ્ણવને ઘરે પધાર્યા ત્યાં બીજા વૈષ્ણવો દર્શન કરવા આવ્યા. ત્યારે એક વૈષ્ણવે પૂછ્યું, જે રાજ, અમે વ્રજભૂમિમાં જઈએ છીએ શ્રી યમુના પાન કરવા. ત્યારે શ્રી ગોપેન્દ્રજીએ કહ્યું, જે સારું, પણ એક વાત છે, વૈષ્ણવ સર્વે જમના પાન કરવા જાય છે, પણ પુરુષોત્તમનું અખિલ વ્રજ જે છે તેનું કોઈને દર્શન થાય છે? અખિલધામ છે તેનું કોઈને દર્શન થાય છે? એટલે અહીંયા વૈષ્ણવ જે આજ્ઞા લેવા આવ્યા છે ને ગોકુળ જવા માટે, એમને ઠાકોરજી આજ્ઞા આપી કે જે સારું, પણ જમના પાન કરવા જાય છે એને અખિલ વ્રજના દર્શન થાય છે? અખિલ વ્રજ જોયું છે તમે લોકો એમ? ત્યારે વૈષ્ણવે કહ્યું, જે રાજ, જીવ શું જાણે? જેને આપ કૃપા કરીને દેખાડશો તો જાણે, તેને દ્રષ્ટે પડે, બીજા શું જાણે? ત્યારે શ્રીમુખથી કહ્યું, જે વ્રજ તે કયું? આપણા સિદ્ધાંતમાં તો એમ કહ્યું છે, એક તો વ્રજ છે અને બીજું અખિલ વ્રજ છે. એટલે ઠાકોરજી એમ કહે છે કે તમે વ્રજમાં જાઓ છો, પણ અખિલ વ્રજ બીજું છે એ ક્યાં છે? તો એક તો વ્રજ અને બીજું અખિલ વ્રજ. ત્યારે વૈષ્ણવે કહ્યું, કૃપાનાથ, વ્રજ તે કયું અને અખિલ વ્રજ તે કયું? આ બેમાં શું અંતર છે? પૂછે છે, ક્યાં આગળ આવ્યું? ત્યારે શ્રી ગોપેન્દ્રજીએ કહ્યું કે વ્રજ તો 84 કોષનું તે વ્રજ છે, એટલે જે વ્રજભૂમિ છે, આખું 84 ક્રોશનું વ્રજ છે ને એ વ્રજ. અને અખિલ વ્રજ જે છે એ વૈષ્ણવના ઘરમાં જે શ્રી ઠાકોરજીનું સેવન છે તે પાસે છે, તે શ્રી વ્રજભૂમિની શ્રી ઠકરાણી ઘાટની મૃતિકા એટલે કે રજ લઈને તેની થેલી કરીને સીવે છે. રેશમી કપડાની થેલી નાની કરીને તેમાં રજ પધરાવીને સેવા કરે છે. તે શ્રી ઠાકોરજી સાથે રાખીને શ્રી ઠાકોરજીને સેવે છે, તે અખિલ વ્રજ છે.
એટલે અહીંયા ઠાકોરજી એમ કહેવા માગે છે કે તમે અખિલ વ્રજને મૂકીને વ્રજમાં જાઓ છો. તમે વ્રજમાં કોઈ અખિલ વ્રજને જોયું છે? અખિલ વ્રજ તો તમારા જ ઘરમાં છે. અખિલ વ્રજને મૂકીને તમે વ્રજમાં જઈ રહ્યા છો, એવું અહીંયા ઠાકોરજી સમજાવવા માગે છે. તે શ્રી ઠાકોરજી અખિલ વ્રજ સુંદર સહિત જુગલ સ્વરૂપે દર્શન આપે છે. ક્યાં? અખિલ વ્રજમાં. અખિલ વ્રજ ક્યાં? આપણા મંદિર, આપણા ઘરે, આપણા માથે બિરાજે છે ઠાકોરજીએ. જેને ભગવત કૃપા થશે તેની દ્રષ્ટિ પડે. જે અખિલ વ્રજ સુંદરી તો શ્રી સ્વામિનીજીનું સ્વરૂપ છે, તે એક સ્વરૂપ છે અને તે રજ ચરણામૃત પણ કહેવાય છે. તે ઉપર કહે છે શ્રી મહાપ્રભુજીનું આપેલ સેવન છે, એટલે કે શ્રી ગોપેન્દ્રજી આપેલું. મહાપ્રભુજી એટલે અહીંયા ગોપેન્દ્રજીનું કહેવું છે. તેની આગળ આત્મસમર્પણ થયું છે, તેથી તે સેવન આગળ સર્વ ભોગ સામગ્રી વસ્તુ સમર્પીને લેવી. એટલે હવે અહીંયા અખિલ વસ્તુનું વધારે આપણને ભાવ સમજાવે છે કે તમારા ઘરમાં જ છે આ બધું. જેને જે ઠાકોરજીને ગોતવા માટે તમે વ્રજમાં જાઓ છો એ ઠાકોરજી પોતાના જૂથ સહિત, મહારાણીજી સહિત તમારા ઘરમાં જ બિરાજે છે એમ કે છે. તમે એમની સામે સમર્પણ કર્યું છે, તમે ત્યાં આગળ ભોગ સામગ્રી પણ સમર્પીને લો છો. કૌંસમાં લખ્યું છે કે બીજા કોઈને સમર્પેલી વસ્તુ લેવી નહીં, તે લેવાથી મહાન અપરાધ પડે જે પોતાના ઠાકોરજીને સમર્પેલું નથી. હવે આગળ, અને જે સેવનની તમે સેવા કરો છો તેમાં પણ ફેર છે. તેમાં સેવન 5 પ્રકારના છે. હવે સેવનના સ્વરૂપ સમજાવે છે. ત્યારે વૈષ્ણવે પૂછ્યું જે કૃપાનાથ, તે 5 પ્રકાર કયા? પુષ્ટિ માર્ગના અને મર્યાદા અને પ્રવાહી માર્ગના સેવનના ભેદ સમજાવે છે. ત્યારે આપશ્રીએ શ્રીમુખથી કહ્યું કે એક તો પાષાણનું સેવન છે, એટલે પથ્થરમાંથી ઘડાય છે. બીજું પિત્તળનું ધાતુ સેવન છે. તે બે સેવન પ્રવાહી છે, એટલે આપણા કામના નહીં, આપણે પુષ્ટિના જીવો છીએ, આ આપણા વિશે નથી. પણ સેવાય તો રહ્યા છે હિન્દુ ધર્મમાં, એટલે અહીંયા સમજાવે છે કે પ્રવાહી સેવન છે. ત્રીજું સેવન પાદુકાજીનું છે, તે તો પોતાના ધણીનું છે. એટલે કે પાદુકાજી કોના છે? આપણા ઠાકોરજીના છે. એટલે કીધું છે કે તે પોતાના ધણીનું છે, શ્રી ઠાકોરજીના પાદુકાજી છે. તે પાદુકાજીના સેવનની સેવા ઘણી મર્યાદાએ કરવી, એને મર્યાદી જીવ સેવે છે. જે અસમર્પિત વસ્તુનો ત્યાગ કર્યો હોય તેવા જીવથી તે સેવા થઈ શકે. જો જે માર્ગનો આચાર પાળે તે મર્યાદી જીવ છે. ચોથું તો, એટલે હવે પાદુકાજીના સેવન વિશે સમજાવ્યું કે આ પ્રમાણેના જીવ જ ઠાકોરજીના પાદુકાજીનું સેવન કરી શકે, એટલે ખૂબ મેંડ પ્રમાણે કરવી જોઈએ. હવે વસ્ત્ર સેવન તે પુષ્ટિ છે. પાંચમું સેવન છે તે પત્રી સેવન છે. તે પુષ્ટિ પુષ્ટિ પુરુષોત્તમનું છે. તેનું મહાત્મ્ય શું છે? એટલે હવે પત્રી સેવન વિશે સમજાવે છે કે એનું મહાત્મ્ય શું છે. પણ હવે એની પહેલા આગળ જે આવ્યું એ સમજાવે છે કે પિત્તળનું કે પાષાણનું ઘડાય છે તેમાં પ્રતિષ્ઠા કરે છે. વેદાંત મંત્રથી તેમાં પ્રાણ પ્રતિષ્ઠા કરાવે છે. એટલે આપણે જે આગળ મર્યાદા માર્ગના સેવન કીધા ને, મર્યાદા સેવન, સોરી પ્રવાહી સેવન, આગળ પ્રવાહી સેવન આવ્યા એ વિશે સમજાવે છે કે એ પ્રવાહી સેવનમાં કઈ રીતે રીત હોય કે એમાં વેદ મંત્ર પ્રમાણે પ્રાણ પ્રતિષ્ઠા કરે, એ માટે તેનું નામ પ્રવાહી સેવન છે. તે પ્રવાહી જીવ સેવે. અને મર્યાદા માર્ગમાં પણ આ જ રીત છે. અને પાદુકાજીનું સેવન છે તે તો પોતાના ધણીના છે, સ્વામીના છે, પ્રભુ શ્રી ગોપાલલાલજી ગોપેન્દ્રજીના છે. તેની ઘણી મર્યાદાએ સેવા કરવી, મેંડ પ્રમાણે સેવા કરવી. અને પત્રી સેવન જે છે તે તો પોતાના ધણી એવા પ્રભુજીનું શ્રમજળ છે. તે આવે એટલે શ્રમજળ આગળ સમર્પવું, તે માટે પુષ્ટિ પુષ્ટિ સેવન છે. અને બીજી જાજી મર્યાદાનું કંઈ કારણ નથી. પણ હવે જે પાદુકાજીની સેવા કરે ને એને ખૂબ મેંડ પ્રમાણે કરવી જોઈએ. પણ હવે અહીંયા પત્રી સેવન વિશે કહે છે કે બીજું બહુ જાજુ નહીં, પાદુકાજી જેટલું ખૂબ મેંડ પ્રમાણે જાળવે, ન જાળવે તો ચાલે, એનું કારણ નથી. અન્ય આશરો ન કરવો, અસમર્પિત ન લેવું, એવો ઠેરાવ રાખીએ તો પુષ્ટિ સેવા શુદ્ધ થાય અને શુદ્ધ પુષ્ટિ થાય, અને તે શ્રી ઠાકોરજી આરોગ્ય તે પ્રસાદ કહેવાય, અને પત્રી સેવન આરોગ્ય તે મહાપ્રસાદ કહેવાય. હવે પ્રશ્ન છે, કૃપાનાથ તેનું કારણ શું? ત્યારે શ્રી ગોપેન્દ્રજીએ કહ્યું, શ્રી મહાપ્રભુજી શ્રી ઠાકોરજી પોતાની સૃષ્ટિમાં પોતાનો ગુણ વધારવાને, એટલે કે પત્રી સેવન જે આરોગ્ય છે, પત્રી સેવનને જે ધરવામાં આવે છે મહાપ્રસાદ કેમ કહેવાય, એ પ્રશ્નનું જવાબ આપી રહ્યા છે કે પોતાની સૃષ્ટિમાં પોતાનો ગુણ વધારવાને તથા સૃષ્ટિ વધારવાને પત્રી લખે છે. એટલે આપણે ખેલ મંડપમાં પત્રિકા લખાય એની વાત છે. તે જુગલ સ્વરૂપે એકઠા થાય છે, એટલે કે ઠાકોરજી અને ભગવતી બંને, અહીંયા કૌંસમાં લખ્યું છે કે ઠાકોરજી અને ભગવતી, શ્રી ઠાકોરજી અને અનિન અંગીકૃત વૈષ્ણવ પત્રીમાં લખાય છે. તેથી શ્રી મહાપ્રભુજી આરોગીને ઓલા વૈષ્ણવને પ્રસાદ લેવરાવે છે, એટલે પેલા વૈષ્ણવને પ્રસાદ લેવરાવે છે અને આપે છે, ત્યાર પછી તે મહાપ્રસાદ થાય.
તે માટે શ્રી ઠાકોરજીનું ઉચ્છિષ્ટ તે પ્રસાદ અને અનિન વૈષ્ણવનું ઉચ્છિષ્ટ તે મહાપ્રસાદ. તે માટે પુષ્ટિ પુષ્ટિ પુરુષોત્તમ છે તે તો પત્રી સેવન છે. એટલે પત્રીમાં જે લખાયું છે એ ઠાકોરજી અને ભગવતી બધા ત્યાં બિરાજે છે. એટલા માટે પત્રી સેવન વિશે આટલું સમજાવીએ છે કે મહાપ્રસાદ છે. કેમ કે ઠાકોરજીએ પણ આરોગ્યા અને ઠાકોરજી પછવાડે ભગવદીઓ પણ આરોગ્યા અને તેને સેવકજન સેવે છે. તે એક પતિવ્રતાના ધર્મે કરીને અન્ય આશરા રહિત ઘણી મર્યાદાએ સેવે છે. એકાગ્રહે ચિત્ત રાખીને દ્રઢતાથી લૌકિક વ્યવહારના ખાનપાનાદિક મૂકીને સેવે છે. તે ચરણારવિંદની પ્રાપ્તિને પામે છે, તેમાં સંદેહ નથી. આ પત્રી સેવનનું સમજાવ્યું. ત્યારે વૈષ્ણવે પૂછ્યું, જીરાજ, તે તો ખરું, પણ પત્રીમાં અનિન અંગીકૃત ભગવદી લખાય છે તે શું છે? ત્યારે આપશ્રીએ કહ્યું, જે વારું પૂછ્યું, જે અમારો એક આશરો કરીને રહ્યા છે, પ્રથમ તેનું લક્ષણ એ જ છે અને બીજું તો અમને પુરુષોત્તમ કરીને જાણે છે. એટલે કે પ્રથમ અનિન અંગીકૃતનું લક્ષણ શું? કે એક અમારો જ આશરો છે. બીજું કે અમને ઠાકોરજી કરીને જાણે છે, અમોને સર્વસ્વ પોતાનું કરીને જાણે છે, જે આ માર્ગની રીતિ મુજબ મર્યાદા પાળે છે, જે સમર્પણના ભાવથી રહે છે, લૌકિક વ્યવહારે ખાનપાન તજીને રહે છે અને ક્યારેય અણસમર્પ્યું ન લે, અવૈષ્ણવના સંગથી દૂર રહે, તેના સ્પર્શવાળી વસ્તુ પણ ગ્રહણ ન કરે અને જો કરી લે તો માર્ગથી પતિત થાય, તે નિસંદેહ છે. માટે આ માર્ગ પ્રેમલક્ષણા ભક્તિનો છે. જેમાં સ્નેહ નથી, મર્યાદાનું પાલન નથી, તેવા ન લખાય. જે અન્ય આશરો છૂટતો નથી તો તેના હરદામાં અમુક ક્યારેય ક્યાં બિરાજીએ? એટલે જેને અમારા સિવાય બીજું કારણ હોય, જેને અમારા પ્રત્યે પ્રેમ નથી, તો એના હરદામાં અમે શું કરવા બિરાજીએ એમ છે, અમે ક્યાં બિરાજીએ? તો તેના નામનું કારણ અમોને ક્યાં રહ્યું? તે તો મર્યાદા કે પ્રવાહી જીવ છે, પુષ્ટિ નથી. પુષ્ટિ અંગીકૃત સિવાય નામનું કારણ નથી. એટલે પછી એને ભગવદી ન કહેવાય, પછી એનું કંઈ કારણ નથી. જેનામાં સ્વરૂપ નિષ્ઠા લક્ષણનો ભાવ હોય તેવા લખાય. જે શ્રીજીને સર્વસ્વ કરીને જાણે છે, બીજાનું કાંઈ કારણ નથી. સેવનમાં અમારો કે અમારા અંગીકૃત ભગવદીનો આવિર્ભાવ સર્વથા નથી. જુઓ, હવે હનુમાનજીનું ઉદાહરણ આપે છે. એ હનુમાનજીની અનન્યતા દાસ ભક્તિની હતી તો તેના હરદામાં પ્રભુ દેખાણા, તે હૃદય ચીરીને સર્વને દેખાણા. તેવો અનન્ય ભાવ તેનો હતો તો હરદામાં ઠાકોરજીને દર્શન આપવું પડ્યું. તે તો મર્યાદા ભક્તિ કહી.
એટલે મર્યાદામાંય ઠાકોરજીની અનન્યતા છે ત્યારે ઠાકોરજી ત્યાં બિરાજે છે. એ તો મર્યાદા ભક્તિ છે, તોય આ તો સર્વપરિપુષ્ટિ ભક્તિ, સ્નેહ અને પ્રેમ લક્ષણા ગોપીજનો જેવી ભાવનાવાળી કઈ છે. તો તેવા અનિન ભગવદીનું કારણ અમોને ઘણું જ છે. તેથી લખાય છે, એટલે કે તેથી પુષ્ટિ ભગવદી લખાય છે, એમનું નામ લખાય છે. પ્રશ્ન એમ છે ને કે પુષ્ટિ ભગવદીનું કારણ શું છે, એમનું નામ લખવાનું કારણ શું ભગવદીનું? એટલે કહે છે કે આટલા માટે લખાય છે એમનું નામ. તો પુષ્ટિ પુષ્ટિ સેવન થાય તો આગળ સમર્પીએ એ મહાપ્રસાદ કહેવાય. એટલે જ્યારે જ્યારે પત્રી સેવનને ધરવામાં આવે છે એ તો મહાપ્રસાદ જ છે. પણ એ મહાપ્રસાદનું સ્વરૂપ અગાધ છે, તેનું મહાત્મય વર્ણવ્યું જાય નહીં. તે તો શ્રીજી તથા ભગવદીના અધરામૃત રૂપ છે. તેનો પરસ જેના તેના હાથથી ન કરાવાય તો લેવાય ક્યાંથી? જો આ એક વારાઘડીએ આવવાવાળી વસ્તુ છે. અત્યારે ઘણા બધા આને આચરણે પણ છે, એ બધા વંદનીય છે, નિંદનીય જરાય નથી. ઘણીવાર આપણાથી એવી ભૂલ થઈ જાય કે એવાના આચરણ આપણાથી ન થાય તો આપણે નિંદનીય થઈ જાય, પણ એ વંદનીય છે. કેમ કે ઠાકોરજીની આજ્ઞા છે કે જ્યારે અધરામૃત રૂપ છે ઠાકોરજી અને ભગવતીનું અધરામૃત એવું અમૃત છે, અમૃત જ કીધું ને, અધરામૃત, અમૃત, છેલ્લે અમૃત આવ્યું. હવે એના પરસ જેના તેનાથી ન કરાવાય, જેના તેના હાથથી ન કરાવાય તો લેવાય ક્યાંથી? એટલે પછી મુખમાં મુકાય કેવી રીતે? અડાતું જ નથી, અડાડાતો જ નથી. પ્રસાદ તો એટલી મેંડથી રાખવો પડે, ગમે એના હાથમાં દેવાય નહીં, દઈ દીધો પછી એ લેવાય નહીં, એ તો છોવાઈ ગયો એવું કીધું. મહાપ્રસાદ છોવાય. જેમ શુદ્ધ વસ્તુનો પરસ કોઈ અશુદ્ધ વસ્તુથી થાય તો છોવાય, જેમ જાતિ વિજાતિનો પરસ કરો તો છોવાય. સચેત સ્નાન કરવું પડે, એટલે કે કપડાં સહિત કરવું પડે એમ સમજો. એટલે આટલું જ ન ભ્રષ્ટ થઈ ગઈ વસ્તુ, આટલી જ વસ્તુ છોવાઈ ગઈ. જેમ આપણે ન અડવા જેવા વસ્તુ વિજાતીય જીવને અડી જવાઈએ તો કપડાં સહિત સ્નાન કરવું પડે. તો એટલું જ આ મહાપ્રસાદનું કીધું છે.
ઉત્તમ વસ્તુનો ઉત્તમ પ્રકાર સમજવો, એટલે કે આ વસ્તુ જેવી તેવી નથી, બહુ ઉત્તમ છે. કેમ આપણે ઠાકોરજીને કેટલા સેવા ધ્યાન સાચવટી કરે એવી જ રીતે પ્રસાદને એટલો સાચવીને રાખવાનો, મહાપ્રસાદને સાચવીને રાખવાનું કીધું છે. જેથી મહાપ્રસાદની પાતળ ધરતા પહેલાં આ માર્ગમાં પોતના કરવાનો ખાસ રિવાજ છે. હવે તો હતો થઈ ગયો છે, પણ છતાં પણ મહત્વ તો આપણે સાચવી રાખીએ. પેલા તો પોતના કરતા, એ ભૂમિ પણ એટલી શુદ્ધ હોવી જોઈએ જ્યાં આપણે પ્રસાદ ધરી શકીએ, પાતળ ધરી શકીએ. કેટલું બધું મહત્વ હતું. પણ હવે આપણે એટલું તો મહત્વ રાખીએ જ કે ચલો આપણે નીચે હાથેથી સાફ કરીને, જગ્યા હાથેથી સાફ કરીને પછી પાતળ પધરાવીએ ને પછી એ એવો મહાપ્રસાદ એટલો બધો અગાધ છે જ્યાં જ્યાં આપણે પધરાવીએ. તો એટલે કીધું છે કે પાતળ ધરતા પહેલાં માર્ગને પોતના કરવાનો ખાસ રિવાજ છે, જેને ભૂમિ ઉપર ન ધરાય, માટે ભૂમિ શુદ્ધ શુદ્ધ જોવે, માટે આ માર્ગમાં સાવધાનીથી રહેવું, જેથી પોતાના ભાવની હાનિ ન થાય. અને અખિલ રાસ તે માંડવો છે. હવે અખિલ વ્રજ શું છે સમજાવ્યું કે અખિલ વ્રજ તે છે એ આપણા ઘરમાં બિરાજતા ઠાકોરજી છે, આખું જૂથ સાથે આખું વ્રજ છે, જેમાં ઠાકોરજી એકલા નથી, એકલા પરિકર નથી, સ્વામિનીજી સાથે, મહારાણીજી અને આખા વ્રજની સાથે, અખિલ વ્રજ સાથે છે. અને હવે અખિલ રાસ, આપણને રાસનું વચન આપ્યું જ ને, એ હવે અહીંયા સમજાવે છે કે અખિલ રાસ તે તો માંડવો છે, મંડપ, મહામદમન મહોત્સવ છે. મેલાપ સર્વ અનિન અંગીકૃત ભગવદીનો થાય છે. ત્યાં કોઈ લૌકિક ગતિ રહેતી નથી. જ્યાં સુધી લૌકિક સંબંધ ભાવ છે ત્યાં સુધી ચામ ચક્ષુ છે, ત્યાં સુધી સૂજે નહીં. હવે આપણે માંડવામાં સગાવાલાના વ્યવહારે ગયા છીએ અને આમંત્રણ આપ્યું એટલે જવું પડે, ઘરના છે એ મારે ત્યાં આવ્યા હતા હું ત્યાં જાઉં, એવો ભાવ હોય. હજી તો લૌકિક વ્યવહારથી વ્યવહારે ગયા છીએ આપણે, પણ પછી ત્યાં જઈને આપણી દ્રષ્ટિ અલૌકિક નથી થતી. ત્યાં આગળ આપણને વ્યવહાર જ સચવાવાનું દેખાય છે તો કાંઈ હજી સૂઝે જ નહીં. પણ ત્યાં આગળ આપણને ઠાકોરજીના દર્શન થશે, માંડવાના દર્શન થશે, રાસના દર્શન થશે, આ કેતુ રાસની ફરકે છે, કળશના દર્શન કરશું, આટલું બધું જૂથની સાથે તેલ તિલક કરશું, ફરતે પરિક્રમા કરશું, મંડપમાં ફેરા ફરશું. એ બધો જે અલૌકિક સંબંધી વિચારીને આપણે જઈએ ને તો આપણી દ્રષ્ટિ સુદ્રષ્ટિ થાય અને કાંઈક દર્શન થાય ને એવો અનુભવ થાય. પહેલાં તો ધીરે ધીરે અનુભવ થાય ને પછી દર્શન તો આ ચામ ચક્ષુથી તો ઠાકોરજી કૃપા કરે તો દિવ્ય દ્રષ્ટિ થાય, પણ પહેલાં તો આ લૌકિક ચક્ષુ નડે. જ્યારે ભગવદી સુદ્રષ્ટ કરે ત્યારે નજરે નિશ્ચય પડે, ત્યારે સમજાય અને નજરે પડે. પણ જીવને મદ છે, અહમભાવ છે, ત્યાં સુધી સૂજે નહીં. લૌકિક દેખે છે, અમારા સગા છે, આ મારી ભાભી છે, આ મારી નણંદ છે, હાલો આપણે બધા જઈએ. પછી સેવા કરતી વખતે લૌકિક હોય, ઓલી તારીનું વ્યવહાર થયું કે નહીં, ઓલી તારી પાછી આવીને કાંઈ આવ્યું કે નહીં, તમે ઘર બદલાવાના હતા ને શું થયું, એ તમારી નોકરી મળી ગઈ શું થયું ને, સામગ્રી કરતાં કરતાં આપણે એ વિચાર કરીએ તો ક્યાંથી ઠાકોરજી દેખાય? ઠાકોરજી તો સામે જ બિરાજતા હોય. ઠાકોરજી આપણને ન જોતા હોય કે ના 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 એ નહીં, આ તો આ મંડપમાં બેસીને લૌકિક કરે છે, તો ક્યાંથી નજરે પડે? એમ કે છે ઠાકોરજી. જીવને અહમ છે ત્યાં સુધી સૂજે નહીં, લૌકિક દેખે છે પણ વિશ્વાસ ઉપજતો નથી, તો કેમ? એટલે આ દર્શન બહુ સરસ છે, હાલો આ લાઈનમાં હુર્રુસ કરતા લાઈનમાં જઈએ, અમારો વારો કેમ નથી આવતો, બીજા બધાને વચ્ચે ઘુસાડી દે છે. આ હા હા દર્શન કરી લીધા, ઠાકોરજી બિરાજે છે, હાલો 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 હવે અહીંયા હવે પંગતમાં જવાનું છે, જલ્દી દોડો દોડો દોડો. તો હું દર્શન કર્યા આપણે, શું અનુભવ કર્યો? એકાબીજાને આપણે બીજાનોય બગાડીએ છીએ જલ્દી જલ્દી કરાવીને. આપણે ઠાકોરજીના દર્શન કર્યા પછી કાંઈ વાગોળીએ જ ખરા? જેવું સ્ત્રીઓ બીજી સ્ત્રીનો શણગાર, બીજી સ્ત્રીની સાડી, બીજી સ્ત્રીનો ચોટલો, બીજી સ્ત્રીના મેચિંગ કર્યું છે કે નહીં એનું વિવરણ કરે ને જેટલી ડિટેલમાં એનું વિવરણ, એનાથી 5% વિવરણ ઠાકોરજીના દર્શન કરે છે એનું કરીએ ને તો એ મગજમાં થોડુંય રહેશે. પણ આપણને જે વ્યક્તિ નથી ગમતી ને એનું તો આપણે વારા ઘડીએ એનાલિસિસ કર્યા કરે કે જોતો એ આમ કરે છે, જોતો એ ઓલાની યાર બોલે છે, જોતો એને કેવી સાડી પહેરીશ, જરાય નથી સારી લાગતી, અથવા તો ઓલાની સાડી કેવી સરસ છે, ઓલી જો ઓલાની યાર બોલવા ગઈ. આ બધું આપણે જોઈએ ને તો ઠાકોરજી ન દેખાય મંડપમાં બેસી નહીં તે. પણ ઠાકોરજીના વાઘા કેવા છે, કેવા અલગ અલગ કલરના અલગ અલગ રીતે ધરેલા છે, ઠાકોરજીનો મુગટ કેવો છે, કેવા સરસ કુંડલ દેખાય છે, એવા આપણે કોઈની ઠાકોરજીની શોભાનું વર્ણન અગર કર્યું હોય તો યાદ રહે. પણ આપણે તો લૌકિકની શોભા નિંદા કરવા જઈએ તો ન યાદ રહે. એટલે ઠાકોરજી કહે છે કે લૌકિક બુદ્ધિ લૌકિક દેખે તો વિશ્વાસ નથી ઉપજતો કે આપણે આ અખિલ રાસમાં છીએ, માંડવામાં છીએ, એ વિશ્વાસ ન ઉપજે એવું કહે છે. જ્યાં સુધી કોઈના સંગ વિનાનો, જ્યાં સુધી કોઈના સંગ વિનાનો છે ત્યાં સુધી ઠેરાવ આવે નહીં. દ્રઢતા ત્યાં તે ઉપર દ્રષ્ટાંત કહે છે. ત્યાં સુધી ઠેરાવ આવે નહીં એટલે કૌંસમાં લખ્યું છે દ્રઢતા આવે નહીં. એટલે કોક એવું કહી જાય કે ઈ મૂકને ઠાકોરજીના દર્શન કરને શાંતિથી, ઈ ક્યાં લપ કરસ અત્યારે, તો એવું કોક રોકવા વાળું કે લૌકિક બંધ કર, અહીંયા નહીં, ઠાકોરજી સન્મુખ છે, આવા સારા માંડવામાં છીએ, સેવા કરીએ છીએ, સામગ્રી ઘરમાં છીએ, તોય લૌકિક આપણે આ વખતે લૌકિક નથી કરવાનું, ભલે ઠાકોરજી સન્મુખ નથી. 84 252નો તો એક એવો દાખલો છે કે સામગ્રી શુદ્ધ કરતા કરતા એનો દીકરો પરદેશ કમાવા ગયો તો ને પાછો આવવાનો છે અને એ દીકરો એ ભગવદી છે, એ સેવામાં હાથ બટાવશે એવું વિચાર કરે છે કે કાલથી તો અમે અધિક સેવા કરશું, ઓલો આવશે ને તો અમે વધુ રૂડી રીતે સેવા કરશું, એવું સામગ્રી શુદ્ધ કરતા એવો શુદ્ધ કરતા કરતા વિચારે છે ને, ત્યાં જ ઠાકોરજીએ એ ઠેલી દીધું સામગ્રીનું વાટકો કે તું સામગ્રી શુદ્ધ કરતા કરતા લૌકિક વિચારતી હતી, મારામાં તો ધ્યાન જ નથી, તો હું શું કરવા અંગીકાર કરું? આ પ્રસંગ છે 84 252નો, જોઈ જોજો, નામ બામ મને યાદ નથી અત્યારે, પણ આ સત્ય હકીકત છે. તો ત્યારે તો ટેરો હશે ને, સામગ્રી શુદ્ધ કરતી હશે ત્યારે. એટલે જ્યારે પણ અલૌકિક કંઈ પણ આપણે સેવા કરી રહ્યા છે, ચાહે બુહારી કરી રહ્યા છે, ત્યારે મગજમાં લૌકિક આવે તો એ કેટલું ઠાકોરજી અંગીકાર કરે એ પ્રશ્ન રે. એટલે તો ત્યાં સુધી આ ચર્મચક્ષુ જાય નહીં, એ વાતનો નિશ્ચય છે આપણને આ વચનામૃતમાં શીખવાડે છે. જો કોઈ ગામના ગરાસિયા મળે છે તો તે પાદરમાંથી તેના ગોલાને એટલે કે ચાકરને લઈને મળે છે, તેમ શ્રી ઠાકોરજીની પ્રાપ્તિ ભગવદી દ્વારા થાય છે તેમ સમજો. એટલે આ ઉદાહરણથી આપણને એમ સમજાવે છે કે મોટા સાથે સીધે સીધો વ્યવહાર ન હોય, એમના નજીકના હોય, એમના દ્વારા જ વ્યવહાર થઈ શકે, અંગીકાર થઈ શકે, તો જ આગળ પહોંચાય. તે માટે શ્રી ઠાકોરજી આપણા ધણી છે, તો જીવનો નિસ્તાર તેને હાથ છે. પણ એક વૈષ્ણવની બાંય વળગવું જોઈએ, તેની બાંય મૂકવી નહીં. એટલે કેવા જે આપણને સતત ભગવદી ઠાકોરજીની સેવા માટે પ્રેરણા કર્યા કરે એવા ભગવદીની બાંય મૂકવી નહીં એવું કે છે. જે ઠાકોરજીથી નજીક લાવવાનું કરે એવાનો સંગ ન છોડવો, તો શ્રી ઠાકોરજી ગ્રહણ કરે. જો તેનો અવગુણ આવે તો નજીકનો અધિકારી નરકનો અધિકારી થાય. સોરી, હવે જો ભગવદીનો સંગ કર્યો, હવે ભગવદીનો દોષ દેખાય ને તો એ જીવ નરકનો અધિકારી થાય. તો કેમ? જો ગુણમાં એ પુરુષોત્તમ સ્વરૂપ છે, તે પુરુષોત્તમ ગુણના ભોગી છે. એટલે ગુણ જે છે ને એ પુરુષોત્તમનું સ્વરૂપ છે અને પુરુષોત્તમ ગુણના ભોગી છે. તો વૈષ્ણવે વૈષ્ણવનો ગુણ હૈયામાં રાખવો. એટલે મનમાં જરાકે આવે ને તો તરત એમની માળા યાદ કરી લેવી, મારા ઠાકોરજીની માળા એના ગળામાં છે, આપણે મારે બીજો કાંઈ દોષ કરવા નથી બનતો, મારો એટલો અધિકાર જ નથી કે હું એના વિશે વિચારું, કેમ કે મારા ઠાકોરજીની માળા એના ગળામાં છે. એ પછી આગળ આપણે વિચારવાનું નહીં કે એનો અધિકાર છે કે એ આપણા ઠાકોરજીનો અનન્યતા છે કે નહીં. અનન્યતા હશે તોય ભલે, ન હોય તોય ભલે, પણ મારા મગજને ખરાબ કરવાનું મારે નથી.
તો પુરુષોત્તમ એક ક્ષણ અળગા ન થાય. અવગુણ છે તે નરક છે, તેનો આહાર કરે તો શ્રી ઠાકોરજી તેવા જીવને છુવે નહીં, એટલે કે અંગીકાર કરે નહીં, એટલે નરકનો અધિકારી થાય તેમાં સંદેહ નહીં. જીવનો ઉદ્ધાર તો શ્રી ઠાકોરજી જ કરે છે. તે માટે વૈષ્ણવે વચનામૃતનો વિશ્વાસ રાખવો, વિવેક વિચારીને ચાલવું તો જીવનું કલ્યાણ છે, ઉદ્ધાર નિશ્ચય છે. ઇતિ ગોપેન્દ્રજીનું વચનામૃત પહેલું પૂર્ણ. હવે વચનામૃતનો સાર આપણે આવતા વખતે લઈશું. અત્યારે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું.